ક્રિકેટ ટુર્નામેન્ટો યોજાઈ રહી છે, જેમાં 2012થી નિમિષા શાહ દ્વારા ખાસ વુમેન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. Amdavadમાં બેબી લોન ખાતે વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટ ટોપ ચેમ્પિયન લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 12 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ખાસ આ વર્ષે Amdavad મહિલા પોલીસે પણ ભાગ લીધો હતો.
અને હવે Amdavadમાં જે અમને સપોર્ટ મળે છે ને, કે જે બધા વેઇટ કરે છે કે ટીસીએલ ક્યારે ઓર્ગેનાઇઝ થાય, એટલે અમારો બી આમ એક કહેવાય ને કે અંદરથી જુસ્સો વધી ગયો છે એમ કે અમે એવરી યર જે યર કરીએ છીએ ને એ યરમાં 2 ટાઈમ્સ કરીએ. અને હવે બીજો બી સપોર્ટ છે કે અમે Gujaratમાં અલગ અલગ સિટી કવર કરી છે, બરોડા, સુરત, રાજકોટ. અને હવે અમારો ફ્યુચર પ્લાન એવો છે ને કે અમે હવે ઇન્ટરસિટી કરી રહ્યા છે 26 જાન્યુઆરી. અને આ જે ઇન્ટરસિટી છે ને એ Gujaratમાં ફર્સ્ટ ટાઈમ થઈ રહી છે. એટલે આ જે મેસેજ જો તમારા થ્રુ આ મેસેજ આપણા આખા ઓવર Gujaratમાં જાય ને તો અમને એમ કે કંઈક નવું એચિવમેન્ટ અને કહેવાય ને એક લેવલ પર પહોંચવું છે. અને ફ્યુચર પ્લાન તો અમારો એવો છે ને કે Gujaratની એક ટીમ બનાવીને અને બીજા સ્ટેટ સાથે રમે.
ટેડેક્સ પ્રહલાદનગરનો.